દાહોદ જિલ્લાના ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં મનરેગા યોજનાના કામોમાં કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યા પછી કૌભાંડ કરનાર એજન્સીઓના માલિકના નામ જાહેર ન કરાતા લોકોમાં કુતૂહલ સર્જાયું છે કે આખરે કેટલા લોકો સામેલ છે આ કરોડોના મહાકૌભાંડના ચક્રમાં અને કોને મળ્યો કરોડો રૂપિયાનો લાભ? ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં ગરીબોને ઘર આંગણે રોજગારી આપવાના હેતુથી શરૂ થયેલી મનરેગા યોજના બની છે કરોડોની છેતરપિંડીનું ઉપકરણ. છેલ્લા 3 વર્ષમાં અમુક સંદિગ્ધ એજન્સીઓને કરોડો રૂપિયાની ચૂકવણી થયાની વિગતો કે જે સામે આવે છે. જે મહાકૌભાંડમાં પોલીસે હાલ સુધીમાં આસિસ્ટન્ટ એકાઉન્ટ અને જીઆરએસ સહિત ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલ તેઓ પોલીસ રિમાન્ડ પર છે, પરંતુ જે એજન્સીઓને આ કરોડો રૂપિયા ચૂકવવામાં આવ્યા છે તેમના માલિક કોણ છે એ પ્રશ્નનો જવાબ ડીઆરડીએ પાસે નથી. ગંભીર બાબત એ છે કે ડીઆરડીએ તાલુકા પંચાયતો પાસેથી સત્તાવાર માહિતી માંગી છે. આ મહાકૌભાંડ ઉજાગર થયેના 72 કલાક પછી પણ એજન્સીઓના નામ જાહેર કરાયા છે, પરંતુ પ્રોપરાઇટરોની ઓળખ જાહેર કરાઈ નથી, જેને કારણે સમગ્ર જિલ્લામાં આશ્ચર્ય સર્જાયું છે. હાલ સમગ્ર જિલ્લામાં એ ચર્ચાનો વિષય બન્યો છે કે કરોડો રૂપિયા શું પ્રોપરાઇટરના નામ વગર જ ચૂકવાતા હશે? આગળના તમામ અપડેટ્સ માટે જોડાયેલા રહો વસીમ મામની ઝી ટાઈમ ન્યૂઝ સાથે.